હું તમને તમે કઈ બોલાવું છું તો તમે વ્યવસ્થિત બોલજો.
મેં બોલું છું ને વ્યવસ્થિત સાહેબ, કઈ ખરાબ બોલું છું? તો સાહેબ વાત કરો, તમે જાણ કરો. અમે કઈ જાણ તમે કહીએ સાહેબ, મારા અમે તમારો રિસ્ક વાત કરીએ, અમે નહીં કરતા વાત.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ, ટ્રાફિક શાખાનો સ્ટાફ તથા કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી ને મુક્તાનંદ ત્રણ રસ્તાથી હાલમાં કામગીરી ચાલુ છે. સંગમ ચાર રસ્તા બાજુની ત્રણ ચાર ટ્રક સામાન ભરી લીધો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
જગ્યાએ શું દબાણગીરીની કામગીરી કરો, શું કહેશો?
મુક્તાનંદ સર્કલથી સંગમ ચાર રસ્તા સુધીના હટાવવાની કામગીરી ચાલુ છે. સાથે કુંભારવાડા પોલીસ સ્ટેશન અને ટ્રાફિક પોલીસ સ્ટેશન બંને, વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર સાતના પણ સાથે છે અને હાલ ચાલુ છે.
કેટલી લારીઓ જપ્ત કરવામાં આવી છે?
હમણાં અંદાજિત પંદરથી સોળ લારી જમા કરવામાં આવી છે. બીજી કામગીરી ચાલુ છે.